સુરતની વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા હોસ્ટેલ મામલે વિરોધ નોંધાવવામાં આવ્યો. યુનિવર્સિટીના હોસ્ટેલનું રિનોવેશન શરૂ થતા અંદાજે ત્રણસો વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને બહાર કરાયા છે. હવે તેમને પીજી હોસ્ટેલમાં રહેવું પડે છે, જ્યાં એક મહિને રૂપિયા આઠ હજાર ફી લેવાઈ રહી છે, જ્યારે યુનિવર્સિટીના હોસ્ટેલની છ મહિનાની ફી માત્ર રૂપિયા છત્રીસો હતી. આ અસંગત ખર્ચના વિરોધમાં એબીવીપીએ કુલપતિને રજૂઆત કરી છે.
સુરતની વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું છે. યુનિવર્સિટીના હોસ્ટેલમાંથી ત્રણસો જેટલા વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને બહાર કાઢવામાં આવ્યા છે. હોસ્ટેલનું રિનોવેશન કરવાના હોવાથી વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને બહાર કાઢવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓને પીજીની હોસ્ટેલમાં એક મહિનાનું માત્ર આઠ હજાર ફીસ છે, જ્યારે યુનિવર્સિટીના હોસ્ટેલની છ મહિનાની રૂપિયા છત્રીસો ફીસ છે, જે યોગ્ય ન હોવાથી વિદ્યાર્થી પરિષદ દ્વારા આજરોજ વિરોધ પ્રદર્શન કરી યુનિવર્સિટીના કુલપતિને રજૂઆત કરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
નમસ્તે, મારો
Dynamite, dynamite!
નમસ્તે, મારું નામ શુભમ સિંહ છે. હું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અધ્યક્ષની જવાબદારી છે મારા પાસે યુનિવર્સિટીમાં. આજે યુનિવર્સિટી પ્રશાસન નિર્ણય લઈ લીધા અને નિર્ણય લઈને હોસ્ટેલમાંથી બધા વિદ્યાર્થીને બહાર કાઢી દીધા. આ આપણી યુનિવર્સિટી ટ્રાઇબલ યુનિવર્સિટી છે. અહીંયા ગરીબ ઘરના વિદ્યાર્થીઓ પડે છે, કોઈ કરોડપતિ બાપના વિદ્યાર્થીઓ નથી. વિદ્યાર્થી ક્યાંથી એક મહિનાના આઠ હજાર ભરીને પીજીમાં રહેશે? અને યુનિવર્સિટી પ્રશાસન દ્વારા વિદ્યાર્થીઓના કોઈ જવાબ આપવામાં નહીં આવે છે કે તમે ક્યાર સુધી હોસ્ટેલમાં તમે એડમિશન આપવામાં આવે છે. અમુક અમુક ડિપાર્ટમેન્ટોથી એડમિશન કેન્સલ થાય છે, તો આનો જવાબદારી કોણ લેશે? અને વિદ્યાર્થીઓના હોસ્ટેલથી કાઢીને અને યુનિવર્સિટીથી એડમિશન કેન્સલ કરવા માટે મજબૂર કરી દીધા છે યુનિવર્સિટી પ્રશાસન દ્વારા. તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજે વીસી સરના આવેદન દઈને રજૂઆત કરે છે કે તમે અડતાલીસ કલાકમાં અગર અગર વિદ્યાર્થીઓને રહેવાનો વ્યવસ્થા નહીં કરાવશો તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની અંદર જે અમારી બોયઝ અને ગર્લ્સની હોસ્ટેલો જે છે એ સરકારશ્રીની ગ્રાન્ટમાંથી એ રિપેરિંગમાં ગઈ હોવાથી જે વિદ્યાર્થીઓ સેમિસ્ટર થ્રીમાં અભ્યાસ કરતા હતા તેમાંથી કેટલાકને પ્રવેશ સ્થગિત કરવામાં આવ્યો હતો. પરંતુ આ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની ના સંગઠનની માંગણીને ધ્યાને લઈ હાલમાં જેટલામાં કામ ચાલુ છે એટલા વિદ્યાર્થીઓના પ્રવેશ સ્થગિત રાખીને જેમાં કામ નથી થયું, એટલે કે બોયઝની અંદર કુલ એકસો ને અઠ્ઠાવીસ વિદ્યાર્થીઓ અને ગર્લ્સની અંદર કુલ પચાસ વિદ્યાર્થીનીઓને હાલની અંદર પ્રવેશ ફાળવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
અને જેમ જેમ બાકીની રિપેર થતી જશે તેમ તેમ અન્ય વિદ્યાર્થીઓને પ્રવેશ ફાળવવાની કાર્યવાહી કરવામાં આવશે.
સર, ટોટલ કેટલા વિદ્યાર્થીઓએ હોસ્ટેલની સુવિધા માટે એપ્લિકેશન કર્યું છે અને કેટલી કેપેસિટી છે અત્યારે?
સામાન્ય રીતે યુનિવર્સિટીની જે કેપેસિટી છે એ બોયઝ બોયઝની ત્રણસો અને ગર્લ્સની ત્રણસોની હોય છે. ઓલરેડી જેમાં છે તેમાં તો પ્રવેશ ફાળવેલા જ છે, એટલે ફક્ત બે બિલ્ડિંગ એટલે કે સો અને એક બિલ્ડિંગ એટલે કે પચાસ, આમ આટલા જ વિદ્યાર્થીઓને હાલની અંદર પ્રવેશ દે, પણ એ એના બદલામાં સેમિસ્ટર વનની અંદર છે એની અંદર હોસ્ટેલની અંદર પ્રવેશ ફાળવવાનું પહેલેથી જ એ નિર્ણય કરવામાં આવ્યો છે, જેથી સેમિસ્ટર થ્રીના જે વિદ્યાર્થીઓ છે એ કોઈપણ રીતે પ્રવેશ વંચિત રહેવાની શક્યતા ખૂબ ઓછી છે.